તો વડોદરામાં આંગણવાડીથી વંચિત છે બાળકો. બિલ્ડિંગના અભાવે મંદિરમાં ચાલે છે આંગણવાડી. કને કન્સ્ટ્રક્શનના કામ અટકવાને કારણે આ મંદિરમાં આંગણવાડી ચાલે છે. અન્ય રૂમ ભાડે ન મળતા મંદિરમાં આંગણવાડી શરૂ કરવામાં આવી છે. ગોકુળનગરમાં કનેક્ટ કન્ટેનરમાં ચાલતી હતી આંગણવાડી, તો કન્ટેનરમાં કાટ અને કરંટ આવતા આંગણવાડી ખાલી કરવી પડી હતી. તો મંદિરે તરફ જવાનો રસ્તો પણ કાદવ કીચડમાં ગરકાવ છે. અગાઉ વીસ બાળકો હતા, હવે ફક્ત નવ બાળકો જ રહ્યા છે. આંગણવાડી કર્મીઓની આઈસીડીસીમાં અનેક રજૂઆત અનેક રજૂઆત છતાં પણ નિરાકરણ ન આવતા આ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વડોદરાની આ આંગણવાડીના દ્રશ્યો કે જ્યાં બાળકો મંદિરની અંદર ભણવા માટે મજબૂર બન્યા છે.
નો રોડ તો સારું છે જ નથી, કેમ કે બાળક અહીં અહીં રહેતે અહીં અમારા બી ગલીઓમાં બી સુવિધા નથી, કેમ કે અહીં વરસાદ પડે ને તો બાળક બહાર નીકળી બી નહીં શકતું. ગલીઓમાં બી કોઈ વ્યવસ્થા કરતા નથી. અહીં આગળ આંગણવાડી છે પણ એમાં બી કરંટ ને એવું ઉતરે છે, તો બાળકને અહીંયા કેવી રીતે બેસાડવાનું? તો બી અમે એ લોકોને ભણવા માટે મોકલીએ છીએ. અહીં આગળ બી એ દિવસે વરસાદમાં સ્લેબ તૂટ્યો અંદરનો ભાગમાં, તો બાળકને કાલ ઉઠીને નુકસાન થાય તો અમે તો મેડમને પકડીએ ને, પણ મેડમ બી શું કરે, એટલી બધી કમ્પ્લેનો કરે પણ આંગણવાડી આવતી નહીં અહીં આગળ.
પહેલાં તો દસ બાર જેટલા આવતા હતા, અત્યારે છ સાત જણા જ આવે છે.
હવે કેટલા આવે? અચ્છા, શું કારણ એનું?
કારણ કે અહીં આગળ સરખું બેસવાનું છે ને એ રમવાનું છૂટ નથી ને એટલા માટે. એ તો અહીં ભણવા મોકલે છે, પણ એ પછી સગવડ ના હોય એટલે બહાર મૂકી દે છે ભણવા માટે. ચોમાસામાં તો મને બહુ તકલીફ પડે છે જવા આવવાની, પણ એ રસ્તો જ સારો નથી તો શું કરવાનું? કોઈ આવતું નથી, ખાલી વોટ લેવાનો હોય ત્યારે બધા આવે, પછી કોઈ ભરવાય આવતું નથી.
અહીં સુવિધા આંગણવાડીની છે નથી અને બાળકો કન્ટિન્યુમાં બેસી શકતા નહીં. એમાં કરંટને એવું ઉતરે છે આંગણવાડી, તો બાળકોને બેસાડવાના કઈ આંગણવાડી? અહીં મંદિરમાં બેસાડે, પણ મંદિરમાં બી ભેજ આવે છે ને, તો બાળકો બેસે કઈ આગળ? તો અમને આંગણવાડી બનાવે તો સારું. શિવાલયમાંથી આવવાનું બી તકલીફ છે, રોડની કંઈ સુવિધા નહીં. અહીંથી કીચડવાળો રોડ છે, રોડની બી સુવિધા કંઈ હરખી નહીં. કોઈ આ ગાડી સાધન લઈને મૂકવા બી કંઈ ના આવે બાળકને.
ભણશે ગુજરાતના સૂત્રો હોય છે, પરંતુ કેવી રીતે ભણશે ગુજરાત તેવા સવાલો ઊભા થયા છે. અને આ સવાલો ઊભા થયા છે ગોત્રી વિસ્તારના ગોકુલનગરમાં આવેલા આ ભાથુજી મહારાજના મંદિરના આંગણમાં ચાલતા આ આંગણવાડીને જોઈને, કારણ કે અહીંયા હાલ લગભગ છ જેટલા બાળકો આંગણવાડીમાં અભ્યાસ કરી રહ્યા છે. આંગણવાડીની પોતાની સુવિધા હોય છે મકાનની, પરંતુ અહીંયા કોઈ સુવિધા ન મળતા આ બાળકો આખરે ભાથુજી મહારાજ મંદિરના આંગણે હાલ ભાથુજી મહારાજના શરણે છે અને ત્યાં તેઓ અભ્યાસ કરી રહ્યા છે. જે બાળપણનો પાયો હોય, જે અભ્યાસનો પાયો હોય અને તેની જે સુવિધા ન હોય ને એક મંદિરમાં આ સુવિધા અહીંયા કરવી પડે તો પછી કેવી રીતે આ ભણશે ગુજરાત તેવા સવાલો છે. અહીંયા આ મંદિરના પરિસરમાં જ તમામ જે નાના બાળકો હોય છે કે જેઓએ હજુ તો અભ્યાસની પાપા પગલી કરી છે અને તેમને જ દુવિધા જોવા મળે, તેમને જ આ પ્રકારના અનુભવ થાય અને તેમની જે ઊંચાઈ માપવા માટેનું પણ જે સેન્ટીમીટરનો જે ગ્રાફ હોય છે તે પણ મંદિરના પરિસરમાં અહીંયા લગાવવામાં આવ્યો છે. અને જે અહીંયા શિક્ષિકાઓ હોય છે તે પણ પ્રયાસ કરે છે કે આ બાળકોને ભણાવીએ, પરંતુ કેવી રીતે ભણાવીએ તેવા સવાલો અહીંયા ઊભા થયા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.